ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા પેશકદમીકારો સામે લાલ આંખ કરવામાં આવી હતી. વન વિભાગ અને પીડબ્લ્યુડીની જગ્યામાં કુલ 32 લોકોએ 42 જેટલી દુકાનો ગેરકાયદેસર દબાણ કરી બનાવી હતી, જેમાં કુલ 15,000 સ્ક્વેર ફૂટ જગ્યામાં દબાણો ઊભા કરવામાં આવ્યા હતા. આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે અને ચોમાસા દરમિયાન પાણીનું વહેણ ખુલ્લું રહે તે માટે વાણિજ્ય દબાણો દૂર કરવા સૂચન આપવામાં આવ્યું છે.
ચોકડી જે આપણે કહીએ છીએ ત્યાં આરએનબી અને ફોરેસ્ટની જગ્યામાં કુલ 32 દબાણદારોએ 42 દુકાન 15,000 ચોરસ ફૂટ જેટલું અંદાજિત દબાણ એ લોકો દ્વારા કરવામાં આવેલું હતું અને એ વોટરવેમાં પણ ડિસ્ટર્બન્સ એક ઊભું કરતું હતું. એટલે અમે ફોરેસ્ટ અને આરએનબીને સૂચના આપી હતી કે ભાઈ, આ તમે તાત્કાલિક એ લોકો નોટિસ આપો અને અમે અમારા સંકલનમાં એ દૂર કરાવશું. નોટિસ ગયા પછી દુકાનદારોએ સ્વેચ્છાએ મને રૂબરૂ મળવા આવ્યા હતા અને એ લોકોએ કીધું કે અમે આ દબાણો છે અમારી રીતે અમે દૂર કરી દેશું અને એ લોકોએ આ દબાણો દૂર કરવાનું ચાલુ કરી પણ દીધું છે અને મોટાભાગે કાલ સાંજ સુધીમાં એ દબાણો દૂર સ્વેચ્છાએ થઈ જશે.